સાહેબ, આપનો પરિચય?
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ગીર સોમનાથ.
સાહેબ, આજે વાશોજ ગામમાં ચાલુ સ્કૂલે સાહેબ પોપડા પડ્યા છે, શું કહેશો?
હમ, શાળામાં બીજી પાળીના બાળકો પ્રાર્થના સભામાં હાજર હતા. એ વખતે શાળાની જે લોબીમાં એમને પ્રાર્થના સભા ચાલુ હતી, તો અચાનક એ ત્યાં પ્લાસ્ટરનો પોપડા પડ્યા હતા અને એના કારણે ચાર બાળકોને થોડું ઈજા થયેલી છે.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આ શાળા પહેલેથી જ જર્જરિત હતી. આપ સાહેબને કે ત્યાંના સ્ટાફને ખબર હતી કે નહોતી?
શાળા જે શાળા છે એને ટોટલી આપણે એસઓઈમાં રિપેરિંગમાં મૂકેલી જ છે અને એ રિપેરિંગ બાજુની બિલ્ડિંગમાં રિપેરિંગ કામ ચાલુ છે. એ પૂરું થયા પછી આ શાળાનું રિપેરિંગ થવાનું હતું, પણ આ જે પોપડા પડેલા છે એ અચાનક જ પડેલા છે અને ત્યાં બીજા કોઈ અગાઉથી કે એવા કોઈ તિરાડ કે એવી કોઈ જોવા મળેલ નથી.
સાહેબ, પહેલેથી ખબર જ છે કે આ જર્જરિત હતું, તો બાળકોને શા માટે બહાર ના બેસાડવામાં આવ્યા અને આ નાના ભૂલકાઓ?
નહીં, આ જર્જરિત નહોતું. કઈ જગ્યાએ અમે જોયું તો નાની મોટી આ પ્રથમ જ પોપડું ત્યાં પહેલું જ પોપડું પડેલું છે અને એને તમામ પાછી આ ફરીથી એનું રિપેરિંગ પણ થવાનું જ હતું એમ.
સાહેબ, કોન્ટ્રાક્ટર પાસે પહેલાં પણ એક મહિના દિવસ પહેલાં કંઈક ચેકિંગ કરવામાં આવ્યું હતું, શું હતું?
એ તો એન્જિનિયરે તપાસણી કરાવી હશે.
સર, શું કહેશો, ગીર સોમનાથના ઉના નજીકના વાશોજ ગામની પ્રાથમિક શાળામાં એક ઘટના ઘટી છે, એ ઘટના શું હતી અને આગામી આપના દ્વારા શું સૂચનો કરવામાં આવ્યા છે?
આજે બપોરે ઉનાના વાશોજ ખાતે પ્રાથમિક શાળામાં બાળકોની જ્યારે પ્રાર્થના ચાલતી હતી ત્યારે ઓસરીમાં છતમાં ભાગમાંથી પોપડા ખરતા સાત બાળકોને ઈજા થઈ. તેમાં ચાર બાળકોને માથામાં ટાંકા પણ આવેલ છે, પરંતુ તમામના સીટી સ્કેન કરાવેલ છે અને નોર્મલ છે. આ ઘટના સ્કૂલમાં રિપેરિંગ ચાલતું હોય, બાળકોને ઓસરીમાં ખાલી પ્રાર્થના પૂરતા રાખેલા હતા, પરંતુ બાજુમાં લગ્ન પ્રસંગ હોય ને ત્યાં મોટા અવાજે ડીજે વાગતા ઉપરથી આ પોપડા પડ્યાનો પ્રાથમિક રિપોર્ટ ડીપીઓ છે. અને અત્યારે તો આ ચારેય બાળકો છે એ ભયમુક્ત છે, કોઈ એનો સીટી સ્કેન એ નોર્મલ છે અને બીજી કોઈ વિશેષ એમાં કંઈ ગંભીર બાબત જણાયેલ નથી.
ખાસ કરીને જિલ્લામાં આવી જર્જરિત શાળાઓ છે તે બાબતે શું સૂચન કરશો આપ?
એટલે આ શાળા તો જોઈએ બે હજાર અગિયારનું જ બિલ્ડિંગ છે અને એમાં જે રિપેરિંગ જે હતું એ પણ એ લોકોએ ચાલુ કરી દીધું હતું એસએસસી દ્વારા. પરંતુ અમે આજે આ ઘટના બન્યા પછી અમારા ડીઈઓ, ડીપીઓ અને આંગણવાડીના પીઓને સૂચના આપી છે કે ભાઈ, તમામ ફરીથી એકવાર એનું સ્ક્રીનિંગ કરાવી લે અને ક્યાંય પણ જો આવું ચાલતું હોય તો તાત્કાલિક અસરથી એ શિફ્ટિંગ કરી નાખે.